તો આજે આ વિડીયોમાં હું સીપીઆર વિશે એ સમજાવવાનો પ્રયત્ન કરીશ કે જો તમારી આજુબાજુની કોઈ વ્યક્તિ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હૃદય બંધ થઈ જવાના લીધે જો બેભાન થઈ જાય તો એક નોન મેડિકલ એટલે કે નોન ડોક્ટર કે નોન હોસ્પિટલના સ્ટાફ તરીકે, જનરલ પબ્લિક તરીકે તમે એવું શું કરી શકો, કેવી સારવાર આપી શકો કે જે વ્યક્તિનો જીવ બચાવવામાં મદદરૂપ થઈ શકે. અમેરિકન હાર્ટ એસોસિએશનના એક સ્ટડી પ્રમાણે પણ જો આ પ્રકારની વ્યક્તિને તાત્કાલિક આજુબાજુની જનરલ પબ્લિકમાંથી પણ જો સીપીઆર આપવામાં આવે તો એ વ્યક્તિને બચવાના ચાન્સીસ છે 2થી 3 ગણા વધી જતા હોય છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે કોઈનું હૃદય બંધ પડી ગયું હોય અને બેભાન થઈ ગયું હોય તો સીપીઆર આપવાની પ્રોસેસ છે એ શું છે. તો જ્યારે તમારી આસપાસ કોઈ વ્યક્તિ બેભાન હોય ત્યારે સૌથી પહેલા તમારે શું કરવું જોઈએ? તો એમને વ્યવસ્થિત સીધા સુવડાવી ખભાની સાઈડમાં કે માથાની સાઈડમાં હળવા હાથે ટેપ કરી એને જગાડવાનો પ્રયત્ન કરવાનો. એની ચેસ્ટ એટલે કે છાતી તરફ જોવાનું, શ્વાસ ચાલુ છે કે નહીં. શ્વાસ ચાલુ છે કે નહીં એ જોવા માટે તમે નાક પાસે બેક ઓફ હેન્ડ એ રાખીને પણ ચેક કરી શકો. જો હૃદયના ધબકારા, પલ્સ ચેક કરતા આવડતું હોય તો એ પણ કરી શકાય. જો દર્દી શ્વાસ ના લેતા હોય અને જાગતા ના હોય તો એને તાત્કાલિક સીપીઆરની જરૂર છે એવું કહી શકાય. તો શું આ પ્રકારની વ્યક્તિને તમે તાત્કાલિક સીપીઆર ચાલુ કરી દેશો? ના. જો તમે એકલા હો તો સૌથી પહેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોઈ પણ વ્યક્તિને હેલ્પ માટે ફોન કરો. એના માટે સમય ઓછો બગડે એના માટે ફોનમાં ડાયલ કરીને ફોન સ્પીકર ઉપર કરી અને સાઈડમાં મૂકીને તરત તમારે સીપીઆર ચાલુ કરી દેવા. જો એ સમય એક કરતા વધારે વ્યક્તિ હોય તો પહેલી વ્યક્તિ છે તાત્કાલિક સીપીઆર ચાલુ કરી શકે અને બીજા વ્યક્તિએ 108 કે બીજા કોઈ પણ હોસ્પિટલના નંબરને તાત્કાલિક કોન્ટેક્ટ કરીને હેલ્પ માટે ફોન કરી દેવો છે. તો હવે આપણે જોઈએ કે આ સીપીઆરની પ્રોસેસ શું છે. સીપીઆરનું ફૂલ ફોર્મ છે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, એટલે કે હૃદય અને ફેફસાનું કાર્યને પુનઃસ્થાપિત કરવું. તો સીપીઆર આપવા માટે વ્યક્તિને એકદમ સપાટ એટલે કે સીધી સરફેસ અને કઠણ સરફેસ હોય, જમ્પ ના લઈ શકે એવી સરફેસ ઉપર સીધા સુવડાવવા અને દર્દીની સાઈડમાં ઘૂંટણ પર બેસી અને તમારો જે ડોમિનન્ટ હેન્ડ એટલે કે તમે રાઈટી જમણેરી હોય તો તમારો જમણો હાથ અને ડાબેરી હોય તો ડાબો હાથ, એનો જે પામ એટલે કે હથેળીનો જે આગળનો ભાગ છે એ વ્યક્તિને, જે વ્યક્તિ બેભાન છે એની છાતીના મિડ ભાગમાં એટલે કે ચેસ્ટ બોન, બે બ્રેસ્ટની વચ્ચેના ભાગમાં એ ભાગને રાખવાનો. એના ઉપર તમારો નોન ડોમિનન્ટ હેન્ડ એટલે કે જે બીજો હાથ છે એને હાથને એના ઉપર રાખી અને ચેસ્ટને કમ્પ્રેસ કરવાની છે, એટલે કે છાતીને દબાવવાની છે. છાતીને દબાવતી વખતે એટલું પ્રેશર આપવાનું કે ચેસ્ટ છે એવરેજ 5 સેન્ટીમીટર એટલે કે 2 ઇંચ જેટલી કમ્પ્રેસ થાય અને એની ફ્રીક્વન્સી એટલે કે દબાવવાની જે સ્પીડ છે એ અંદાજિત 100થી 120 પર મિનિટ, એટલે કે એક સેકન્ડમાં બે વખત કમ્પ્રેશન આપી શકાય એટલી સ્પીડથી આપણે સીપીઆર છે આપવું જોઈએ. હવે જો કોઈ વ્યક્તિ સીપીઆર માટે જો યોગ્ય રીતે ટ્રેન થયેલો હોય તો બ્રીધિંગ માટે માઉથ ટુ માઉથ બ્રીધિંગ એટલે કે દર્દીને શ્વાસ આપવા માટે પણ આપણે 30 વખત જે હૃદયને પંપ કરીએ એના પછીથી એક વખત આપણે મોઢેથી દર્દીને શ્વાસ આપવો જોઈએ અને એ સમયે જોવાનું કે છાતી ફૂલે છે. જો છાતી ફૂલતી હોય તો બીજો શ્વાસ પણ આપણે આપવાનો, એટલે કે દર 30 વખત હૃદયને પંપ કરવાની સાથે સાથે બે વખત આપણે દર્દીને શ્વાસ આપવો જોઈએ.
આની સાથે સાથે સીપીઆરમાં અમુક ટેકનિકલી શું ધ્યાન રાખવું જોઈએ? તો સીપીઆર આપતી વખતે તમારા હાથ છે એ કમ્પ્લીટલી સ્ટ્રેટ હોવા જોઈએ. તમારી મૂવમેન્ટ છે કાંડા એટલે કે રિસ્ટ કે એલ્બોથી થવાને બદલે તમારા હાથ સંપૂર્ણ સ્થિર રાખી અને તમારા આખા બોડીની મૂવમેન્ટ બોડી દ્વારા છે એ કમ્પ્રેશન આપવું જોઈએ. અને આ કમ્પ્રેશન એટલે કે સીપીઆર છે ક્યાં સુધી ચાલુ રાખવું? તો જ્યાં સુધી તમે હોસ્પિટલે પહોંચો નહીં અથવા તો મેડિકલની ટીમ જે જગ્યા ઉપર આવે નહીં ત્યાં સુધી સીપીઆર ચાલુ રાખવું જોઈએ. ખાસ કરીને દુઃખ સાથે કહેવું પડે કે ઘણીવાર 108 એમ્બ્યુલન્સની અંદર દર્દી આવી જાય ત્યારે 108ના જે સ્ટાફ હોય એ પણ દર્દીને મૃત માને અને સીપીઆર આપવાનું ટાળતા હોય છે. પરંતુ આપણે એક સગા કે આપણે ઓળખીતી વ્યક્તિને એમને આગ્રહ કરીને અથવા તો જાતે પણ જ્યાં સુધી આપણે હોસ્પિટલે પહોંચીએ નહીં અને ડિફિબ્રિલેટર એટલે કે આપણે શોક ના આપી શકીએ ત્યાં સુધી, હૃદય ચાલુ ના થાય ત્યાં સુધી આપણે સીપીઆર છે ચાલુ રાખવું જોઈએ. આ રીતે ઉપરથી છાતીને કમ્પ્રેસ કરવાથી હૃદય છે એનું બ્લડ સર્ક્યુલેશન ચાલુ રાખે, જેથી કરીને દર્દીનું ફરીવાર હાર્ટ ચાલુ થાય ત્યાં સુધી બ્રેઇનની અંદર પૂરતું બ્લડ તો ના મળી શકે, પરંતુ એટલીસ્ટ બ્રેઇન સર્વાઈવ થઈ શકે, હાઇપોક્સિક ઇન્જરી ના થાય એટલા પ્રમાણમાં બ્લડ મળી શકે, જેથી કરીને દર્દીને બ્રેઇન ઇન્જરી થતી આપણે અટકાવી શકીએ. તો મિત્રો, આ રીતે આપણે પ્રોપર સીપીઆરની ટ્રેનિંગ લઈ અને સીપીઆરને શીખી અને કોઈ પણ વ્યક્તિને જો યોગ્ય સમયે સીપીઆર આપીએ તો આપણે દર્દીનો જીવ છે એ બચાવવામાં ખૂબ જ મદદ કરી શકીએ. મિત્રો, સીપીઆર એક એવી ટેકનિક છે કે જેનાથી આપણે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકતા હોય. તો મેક્સિમમ જે નોન મેડિકલ એટલે કે જનરલ પબ્લિક સુધી આ વિડીયો પહોંચે તો એમને પણ આના વિશે માહિતી મળે, તો કોઈ વ્યક્તિનો જીવ બચાવવામાં મદદરૂપ થતું હોય. તો મિત્રો, મેક્સિમમ લોકો સુધી આ વિડીયો શેર કરો, જેથી કરીને મેક્સિમમ લોકોને સીપીઆરની ટેકનિક છે આવડી શકે.